મારું નામ કરીના છે. હું ઓગણીસ વર્ષની છોકરી છું અને ખૂબ જ સુંદર દેખાઉં છું. મારા આ રૂપનો ફાયદો ઉઠાવીને મારા ફૂફાજીએ મને લૂંટી લીધી. હું ખરાબ તો નથી, પરંતુ હા, મને એવું લાગે છે કે મારી માનો પણ આમાં ભાગ છે, કારણ કે મેં મારી માને ફૂફાજીથી લૂંટાતા જોયા છે. આજે હું મારી આખી કહાની તમારા બધા મિત્રો સાથે શેર કરવા જઈ રહી છું, તેથી કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આખો દિવસ કહાની લખવામાં અને વિડીયો બનાવવામાં લાગી જાય છે. પરંતુ વિડીયો તો તમારા જેવા ખાસ મિત્રો માટે જ બનાવીએ છીએ, તેથી મને તમારો સપોર્ટ આપવો તમારી ફરજ છે, તો કૃપા કરીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, હું ગુજરાતના રંગીલા રાજકોટમાં રહું છું. મારા પપ્પા મહારાષ્ટ્રમાં કામ કરે છે. ઘરમાં માત્ર હું અને મારી મા જ રહેતા હતા. મારા પપ્પા વધારે ભણેલા નથી, પરંતુ મારી મા ભણેલી છે. આના કારણે તેઓ એવું માને છે કે તેમના બાળકો ભણીને સારા વ્યક્તિ બને. આ કારણથી તેઓ મને ભણાવવા માંગે છે. જ્યારે મેં બારમા ધોરણમાં સારા નંબર લાવ્યા તો ઘરમાં ચર્ચા થઈ કે કરીનાને ક્યાં ભણાવવી. મારા પપ્પા બોલ્યા કે તમારી મા દીકરી બંનેની જે મરજી હોય તે કરો, કારણ કે મને વધારે ખબર નથી. પૈસા હું તમને આપીશ, જ્યાં તમારે એડમિશન કરવું હોય ત્યાં કરાવો. પપ્પાના આવું કહેવાથી મને યાદ આવ્યું કે મારા ફૂફાજી અમદાવાદમાં રહે છે. તેમની પાસે એક છોકરો છે જે હોસ્ટેલમાં રહે છે. ફૂફાજી અને ફઈ બંને અમદાવાદમાં જ રહે છે. તેમની પાસે ચાર રૂમનો ફ્લેટ છે, જ્યાં માત્ર તે બે જ લોકો રહે છે. તેઓ ખૂબ જ પૈસાદાર છે. મારા ફઈ એર નર્સ છે અને ફૂફાજી કાપડ માર્કેટમાં કામ કરે છે. તેઓ ખૂબ પૈસા કમાય છે અને મોજ કરે છે. મારી મમ્મી ફૂફાજીને પહેલેથી જ પસંદ કરે છે અને ફૂફાજી પણ મારી મમ્મીને પસંદ કરે છે. ફૂફાજી તરત બોલ્યા કે એક કામ કરો, અમદાવાદ આવી જાઓ, અહીં હું તેનું એડમિશન કરાવી દઈશ. કરીનાને આગળ જે કરવું હશે તેની તૈયારી કરશે. મમ્મીએ બધી વાતો મને અને પપ્પાને જણાવી. પપ્પાએ પણ હા કહ્યું અને મને પણ એવું લાગ્યું કે અમદાવાદમાં જઈને ભણવામાં આવશે અને મોજ કરવામાં આવશે, મોટા શહેરમાં રહેવામાં આવશે. આ કરતાં વધુ સારું શું હોઈ શકે? અમે બંને મા દીકરી અમદાવાદ આવી ગયા. ફૂફાજીએ મને મેડિકલ કોલેજમાં એડમિશન કરાવ્યું. હું અમદાવાદ કોલેજ કરવા લાગી. થોડા દિવસ પછી મારી ફઈ એક સપ્તાહ માટે બહાર કેમ્પમાં જતા રહ્યા, તો ફૂફા અને મમ્મીને મોકો મળી ગયો. તે બંને મને કોલેજ મોકલતા અને આખો દિવસ પાર્ટી મનાવતા.
જ્યારે હું કોલેજથી પાછી આવતી ત્યારે મમ્મીના ચહેરા પરથી જ લાગતું હતું કે તેણે કંઈક મહેનતનું કામ કર્યું છે, કારણ કે હંમેશા મારી માના વાળ વિખરાયેલા રહેતા હતા. એક દિવસ મેં ફૂફાજીના બેડરૂમમાં નાનો કેમેરો લગાવી દીધો. સાંજે કોલેજથી આવી અને મેં જોયું કે મમ્મીના વાળ વિખરાયેલા છે અને નાઇટ સૂટ પહેરેલો છે. મેં રાત પડવા સુધી રાહ જોઈ. ફૂફાજી તેના રૂમમાં સૂઈ ગયા અને મમ્મી મારી સાથે સૂતી હતી. જ્યારે મમ્મીને ઊંઘ આવી ગઈ ત્યારે મેં કેમેરો કાઢ્યો અને મારા લેપટોપ સાથે કનેક્ટ કર્યો અને જોવાનું શરૂ કર્યું. મારા તો હોશ ઉડી ગયા. ફૂફાજી અને મારા મમ્મી બંને આખો દિવસ એક પછી એક પોઝિશનમાં મહેનત કરતા હતા. આખો દિવસ મને કોલેજ મોકલીને અહીં આ રમણ ભમણ ચાલતું હતું. કેમેરો જોતાં જ મારું મન ડોલી ગયું. એક દિવસ વાત છે, મારી કોલેજની રજા હતી અને મમ્મી પાડોશમાં સત્સંગમાં ગઈ હતી. તેના ગયા પછી મને મોકો મળ્યો. મેં તરત જ ફૂફાજીને કહી દીધું કે મારી પાસે વિડીયો કેમેરો છે જે મેં તમારા રૂમમાં લગાવ્યો હતો. તમે અને મારી મમ્મી શું કરી રહ્યા હતા તે બધું તેમાં રેકોર્ડ થયું છે. ફૂફાજીના હોશ ઉડી ગયા. હું તેમને બ્લેકમેલ કરવા માંગતી હતી. મેં કહ્યું, આ વાત હું મારા પપ્પાને પણ જણાવીશ અને મારા ફઈને પણ જણાવીશ. ફૂફાજી બોલ્યા, આ બધી વાતો તું ના કર, કારણ કે આ તારી કેરિયરનો પ્રશ્ન છે. તમારે અહીંથી જ જવું પડશે અને તારા પપ્પા તારી કોલેજની ફી પણ નહીં ભરી શકે. હું જ તારી ફી ભરું છું અને તારો ખર્ચ ઉઠાવી રહ્યો છું. મને આ વાતની ખબર નહોતી કે આ બધો ખર્ચ ફૂફા ઉઠાવે છે. મેં ફૂફાને સોરી કહ્યું અને તેમને ભેટી પડી. આ વાર્તાના તમામ પાત્રો અને ઘટનાઓ કાલ્પનિક છે. આનો કોઈ પણ જિંદગી, ધર્મ, સમુદાય સાથે કોઈ સંબંધ નથી. જો આનો કોઈની જિંદગી સાથે મેળો બેસે છે તો તે એક સંયોગ માનવામાં આવશે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.